સુરતની નવી સિવિલ હોસ્પિટલ ખાતે એલર્જી ટેસ્ટિંગ અને ઇમ્યુનોથેરાપી ક્લિનિકનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. જલશક્તિ મંત્રી શ્રી સી આર પાટિલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સિવિલમાં દરરોજ સુરત સહિત દક્ષિણ ગુજરાતમાંથી મોટી સંખ્યામાં દર્દીઓ સારવાર માટે આવતા હોય છે. સાથે જ મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના વિવિધ શહેરમાંથી પણ દર્દીઓ સારવાર માટે આવે છે, જેમાં એલર્જીની તકલીફ હોય તેવા દર્દીઓની રોગ પ્રતિકારક શક્તિની સંવેદનશીલતા વધારે હાઇપર હોય છે. જો કે શરદી, શ્વાસ, ખાંસી, આંખમાંથી પાણી ટપકવું, ખંજવાળ સહિતના લક્ષણો એલર્જીમાં થાય છે. આ પ્રકારના દર્દીનું ટેસ્ટિંગ કરી રિપોર્ટ અને સારવાર આપવામાં આવશે, જેનો રિપોર્ટ અઠ્ઠાવીસથી ત્રીસ મિનિટમાં આવી જશે. જો કે રિપોર્ટ પોઝિટિવ આવેલા દર્દીને એલર્જી નિવારવાના પગલાં, ઇમ્યુનોથેરાપીની સારવાર લાગુ પડતા કેસમાં આપવામાં આવશે. ટીબી એન્ડ ચેસ્ટ વિભાગના વડા ડોક્ટર પારુલ વડગામા અને ડોક્ટર ભૂમિકાએ જણાવ્યું હતું. સિવિલમાં આજે શરૂ થયેલા આ ક્લિનિક ટીબી એન્ડ ચેસ્ટ વિભાગની ઓપીડીમાં મંગળવાર અને શુક્રવારે સવારે દસથી બપોરે એક વાગ્યા સુધી ટેસ્ટિંગ અને સારવાર આપવામાં આવશે. આજે સવારે આ ક્લિનિકનું ઉદ્ઘાટન કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટિલના હસ્તે કરવામાં આવ્યું હતું, જે વેળા અનેક રાજકીય આગેવાનો અને સિવિલના તબીબી અધિકારીઓ હાજર રહ્યા હતા.
સુરત સિવિલ હોસ્પિટલની અંદર અનેક મુશ્કેલ ઓપરેશનો વિનામૂલ્યે કરીને સિવિલ હોસ્પિટલમાં સુરતમાં લોકોને જે વિશ્વાસ ઊભો કરે છે, એના માટે અહીંયાના સૌ ડૉક્ટર્સ, નર્સિંગ સ્ટાફ અને અન્ય સ્ટાફ, એ બધાને પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જે બહાર પ્રાઇવેટ સેક્ટરની અંદર જે ટ્રીટમેન્ટ ખૂબ મોંઘી છે, એવી ટ્રીટમેન્ટો વિના મૂલ્યે સિવિલ હોસ્પિટલમાં થાય એના માટે સફળતાપૂર્વકના પ્રયત્ન ન્યૂ સિવિલ હોસ્પિટલ સુરતમાં સતત થતા રહ્યા છે. આજે એક એલર્જી એક સામાન્ય રીતે ઘણા મોટા પ્રમાણમાં આપણને જોવા મળે છે, પરંતુ ઘણીવાર એલર્જી હોય છે પણ એની ટ્રીટમેન્ટ ખબર નથી. એ ટી- આ એલર્જીને કારણે છે એ પણ ઘણીવાર ખ્યાલમાં આવતો નથી. ત્યારે સિવિલ હોસ્પિટલે આજે પહેલ કરીને આવા એલર્જીના નિદાન માટે, ઇમ્યુનિટી ટ્રીટમેન્ટ માટે એમણે આજે સિવિલ હોસ્પિટલની અંદર આ વિભાગ ચાલુ કર્યો છે. જે બહાર સારવાર કરાવી હોય કે નિદાન કરાવીને સારવાર કરે તો લગભગ દોઢથી બે લાખ રૂપિયાનો ખર્ચ આવે છે, જ્યારે આજે આ સુરતમાં આ સારવાર વિભાગ શરૂ કરવાને કારણે લોકોને વિના મૂલ્યે સુરતના અને દક્ષિણ ગુજરાતના જે પણ લોકોને સારવાર લેવી હશે એ લઈ શકશે. એ પ્રકારની વ્યવસ્થા આજે સુરત સિવિલ હોસ્પિટલમાં શરૂ કરવામાં આવી છે.